વડોદરા સ્માર્ટસિટીમાં પ્રધાનમંત્રીની નળ સે જળ યોજના નિષ્ફળ. ટેન્ડર રાજ ખતમ કરી નિર્મળ અમૃત જળ આપવાની વાત કરનાર સત્તાધીશો પાણી વગરના સાબિત થયા છે. સત્તાધીશો ટેન્ડર મંજૂર કરવામાં પાણી બતાવે છે, પરંતુ પાણી આપવામાં સદંતર નિષ્ફળ નીવડ્યા છે.
બસો કરોડના દાવા કરતી, નિર્મળ જળ અમૃત ઘરે ઘરે પહોંચાડવાની દાવા કરતી ભાજપ સરકાર અને એના સત્તાધીશોએ જ્યારે ટેન્કર રાજ, ટેન્કરમાં એનો નંબર પ્લેટ પણ નથી, ટેન્કરના ડ્રાઈવરો પાસે લાઇસન્સની પણ અભાવ છે. જ્યારે ઘરે ઘરે પાણી પહોંચાડવાની વાત હોય ત્યારે આ ઘરે ઘરે જઈને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા એવું લાગી રહ્યું છે, કેમ કે ટીડીએસ વાળું અને ક્લોરાઇડ વાળું, આમાં કોઈ પણ જાતની પાણીની ચકાસણી નથી થઈ રહી. સયાજીપુરા પાણીની ટાંકીમાંથી ટેન્કરમાં પાણી ભરવા માટે કોઈ માણસની પણ વ્યવસ્થા નથી, જેથી કરીને અહીંયા પાણીનો પણ વેડફાટ થઈ રહ્યો છે. એટલે પાણી અત્યારે ઉનાળાના સમયમાં લોકોને મળી નથી રહ્યું, સાથે સાથે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે એ પણ આ દેખાઈ રહ્યું છે.